હેલો ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી એન્ડ મોસ્ટ welcome. આજે ઘણા દિવસ પછી હું વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરું છું. ઘણા દિવસથી વ્લોગ નથી આવ્યા, તમે લોકો જોતા હશો, તમને ખ્યાલ જ હશે. ઓકે, તો સૌથી પહેલાં તો બધાને ફરી વખત જય માતાજી. આજે છે ને તમારા માટે હું બહુ જ સરસ જાણકારી લઈને આવી છું. મેં બી કંઈક નવી શરૂઆત કરી છે, એક સારી લાઈફ. જોકે સારી લાઈફ નોર્મલી આપણે બધા જીવીએ જ છીએ, એમ સારી નહીં, પણ તો બી બધાને કંઈક ને કંઈક જરૂરિયાત અમુક હોય છે, એ લોકો પૂરી કરવા માટે ફેમિલી પાસે વધારે કંઈ માંગી ન શકે, એટલે પોતાના સેલ્ફ માટે મેં કંઈક શરૂઆત કરી છે. એન્ડ ઘરે બી આપણે થોડી ઘણી જે કંઈ હેલ્પ આપણાથી થઈ શકે એટલી આપણે કરીએ, બરાબર? તો તમે લોકો શું છે એ તો તમે લોકોએ થંબનેલ જોયું છે એટલે ખ્યાલ તો હશે જ તે. મેં કર્યું છે workfromhome, એ મેં અત્યારે શરૂઆત કરી છે એની. એન્ડ બહુ જ સરસ છે, બહુ જ ટ્રસ્ટેબલ છે, સ્વામીની લાઈફનું છે. કંપની પણ સ્વામીની લાઈફની છે. તમે લોકોએ સર્ચ કરી લેજો, આવે જ છે અત્યારે યુટ્યુબમાં અને ઘણા બધા વિડીયોઝ છે તે. તો મેં બી શરૂઆત કરી તો મને પણ એમ થયું કે લાવો હું મારું એક્સપિરિયન્સ એમાં શેર કરું એન્ડ સારું છે, કોઈને જોઈનિંગ કરવું હોય તો હું તમને આગળ સમજાવું છું. તમે લોકો જાણકારી માટે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? અને ઘરે બેઠા બેઠા આમ થઈ હાઉસવાઈફ હોય એ મોબાઈલમાં રીલ્સ આ તે જોઈને ટાઈમ બગાડો, એના કરતાં સારું છે કે ઘરે બેઠા બેઠા આપણે કંઈક વર્ક કરી શકીએ. અને કંઈ જ હજુ ઓલું છે નહીં કે કંઈ પ્રોડક્ટનું સેલિંગ કરવાનું નથી કે બીજી કોઈ વસ્તુનું આપણે વધારે કોઈ સાથે વાતચીત કરવાની નથી. બહુ જ સારું ને સિમ્પલ છે. અને મારે બી મેં બી ઇન્વેસ્ટ કર્યા હતા પૈસા, એટલે મને પણ મારું પાછું મળી ગયું છે. એને ડેઈલીનું ડેઈલી આપણને ઇન્કમ મળી જાય છે, બરાબર? કંઈ આપણે જોબ કરીએ કે સરકારી નોકરી હોય, બિઝનેસ હોય કે ગમે તે હોય, જોબમાં જોબમાં પણ આપણને મહિને કે એવી રીતે આપણને પગાર આપે છે, બરાબર? આપણે રાહ જોવી પડે છે તારીખની. અને આમાં તો એવું કંઈ જ નથી. આપણે કે સોળસો એંસી રૂપિયા ભરીને કંપની તરફ આપણને એક સરસ મજાનું આઈડી પાસવર્ડ ક્રિએટ કરીને આપે. પછી છે ને આપણે છે ને આપણા નીચે બે બે લોકોને બે લોકોને જોઈન્ટ કરાવવાના. આપણે આપણી નીચે બે લોકોને જોઈન્ટ કરાવીએ ને આઈડી બનાવડાવીએ ને, એટલે આપણને છે ને કંપની તરફથી પંદરસો રૂપિયાનું પેમેન્ટ આવે છે, પણ ત્રણસો રૂપિયા જીએસટી ને એ બધું કપાઈને બારસો રૂપિયા આપણા અકાઉન્ટમાં આવી જાય છે. અને સરસ મજાની વાત તો એ છે કે ચોવીસ કલાકમાં જ આવી જાય છે. એને છે ને ચોવીસ કલાકમાં જ આવી જાય છે. નોકરી આ તે ગમે તે હોય, આપણે મહિના દિવસ તો રાહ જોવી જ પડે છે અને આમાં એવું કશું નથી, એટલે બહુ જ સરસ છે. હવે તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો, હું તમને થોડી જાણકારીને બધું બતાવું છું, સમજાવું છું. જો કોઈને જોઈનિંગ કરવું હોય તો હું કોન્ટેક નંબર આપું છું, ઓકે?
એમાં તમે લોકો મેસેજ કરજો, વોટ્સઅપ કરજો અથવા કોલ પણ કરી શકો છો. અને બહુ જ ટ્રસ્ટેબલ છે. મોસ્ટ ઓફ લેડીઝ માટે તો બહુ જ સારું છે. અને અત્યારે તો મેં લગભગ સ્ટેટસ જોઉં છું ને, તો અમારા દરબારના તો બહુ જ બધા અત્યારે કરે છે આ હાઉસવાઈફ. અને મેઇન વસ્તુ એ કે જો લેડીઝને કોઈને ચાલુ કરવું હોય તો હસબન્ડને મનાવવાને એ આપણા હાથમાં છે. તો એવું કોઈ બહાનું ન કાઢવું કે ઘરેથી હસબન્ડ ના પાડે છે. તો પ્લીઝ તમે લોકો, હસબન્ડ તમારા છે, તમે મનાવવાની ટ્રાય કરો, બતાવો કે મોસ્ટ ઓફ આપણા દરબારના લેડીઝ છે, આમાં કંઈ ખરાબ કે ખોટું છે નહીં. છ વર્ષથી કંપની છે, હજી કોઈ સાથે એવું કંઈ ફ્રોડ થયું નથી. એવું કંઈ હોય તો યુટ્યુબમાં કે ગમે ત્યાં એકાદો તેવો વીડિયો હોય જ. મેં ચેક કર્યું, અમે બધું જોઈને પછી જ ચાલુ કર્યું છે, એટલે બહુ જ સરસ છે. તમે લોકો હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, ઓકે.
લાઈફમાં બધાને કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય જ છે. હાઉસવાઈફ હોય છે, બહાર નથી જઈ શકતા. સ્ટુડન્ટ્સને બી એમ થતું હોય છે કે અમે અમારી ફીનું જાતે કરી શકીએ. એવી રીતે ઘણા લોકોને પ્રોબ્લેમ હોય છે. તો બધા જ પ્રોબ્લેમનું સોલ્યુશન તમને અહીં આજે મળી જવાનું છે. સોલ્યુશન workfromhome છે, ઓકે. તો તમે લોકો શું વર્ક છે એ બધું કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો એટલે તમને લોકોને ખબર પડી જશે. બધાનું સોલ્યુશન આજે અહીં તમને લોકોને મળી જવાનું છે. workfromhome, ઘરે બેઠા બેઠા જ તમે લોકો છે ને એકથી બે કલાક તમે ટાઈમ આપો, મોબાઈલથી જ ઓનલાઈન વર્ક કરવાનું છે ને તમે ડેઇલીનું પંદરસોથી ત્રણ હજારનું ઇન્કમ લઈ શકો છો ડેઇલીનું. અને આ વર્ક છે ને હાઉસવાઈફ કરી શકે છે, સ્ટુડન્ટ પણ કરી શકે છે, બિઝનેસમેન પણ પોતાના બિઝનેસ સાથે કરે છે અને જોબ પર્સન પણ એની જોબ સાથે કરી. એટલે એમ ટૂંકમાં છે ને બધા લોકો workfromhome કરી શકે છે, વડીલો પણ કરી શકે છે. હવે વર્ક શું છે એ તમને લોકોને મનમાં થતું હશે કે વર્ક શું હશે, તો તમે લોકો છે ને કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો એન્ડ જુઓ તો જ તમને જાણકારી મળશે. અને છતાં પણ તમને કંઈ ડાઉટ હોય તો તમે લોકો કોમેન્ટ કરી શકો છો. આ બિઝનેસને કરીને તમે તમારી લાઈફ બદલી શકો છો. તો please watching this video and તો welcome to life changing opportunity. Life changing એટલા માટે કહું છું કે આ બિઝનેસ તમે જોઈન કરીને તમારી લાઈફ બદલી શકો છો. મેં જે બિઝનેસ ચાલુ કર્યું છે, હું જે બિઝનેસ સાથે જોડાયેલી છું એ છે સ્વામીની લાઈફ. હા હા, એ છે સ્વામીની લાઈફ, સ્વામીની લાઈફ પ્રાઇવેટ લિમિટેડ, જેના એમડી છે સુનિલ ખોટ. જી હા, સુનિલ ખોટ, જેને ચૌદ વર્ષનું એક્સપિરિયન્સ છે. કંપની બધી રીતે ગવર્મેન્ટ તરફથી સર્ટિફિકેટ ને બધું એને મળેલું છે, એટલે લીગલી જ છે. કરવામાં કોઈ પણ જાતનો ડર રાખશો નહીં, બહુ જ સારું છે એન્ડ લીગલી છે.
તો જો, અત્યાર સુધીની મેં તમને જાણકારી આટલી આપી છે. હવે તમને લોકોને મનમાં એમ થતું હશે કે આમાં કામ શું કરવાનું છે, કઈ રીતે કરવાનું છે. તો તમે લોકો આગળ જુઓ, હું તમને સમજાવું છું, ધ્યાનથી સમજજો, ઓકે? અને બહુ જ સહેલું છે, એમ થોડુંક મગજમાં ઉતારજો ને નિરાતે નિરખી નિરખીને જોજો, ઓકે? ચલો જુઓ આગળ.
હવે આપણે કંપનીનું નામ છે સ્વામીની લાઈફ. આમાં કેવી રીતે કામ કરવાનું છે ને એ તમને સમજાવું છું, સરખી રીતે સમજજો તમે. હવે આ તમે છો એ બરાબર. તમે જ્યારે પહેલી વાર જોઈનિંગ કરો છો આમાં કંપનીમાં, એટલે પહેલી વખત તમારે સોળસો એંસી ભરવાના રહેશે. સોળસો એંસીનું એક જ વાર પેમેન્ટ કરવાનું છે, પછી ક્યારેય આમાં કરવાનું નથી. પછી તમારી નીચે જ્યારે બે મેમ્બર બનશે, આમાં બે મેમ્બર બનાવવા કમ્પલસરી છે અને જોડીમાં મેમ્બર બનાવવાના. બે મેમ્બર બનશે ને તો જ તમારું પેમેન્ટ બનશે. એટલે આ બે મેમ્બર બનાવ્યા તમારે, બરાબર, બી અને સી. આ બેને પણ સોળસો એંસી સોળસો એંસી ભરવાના. જ્યારે આ બે મેમ્બર તમે લગાવશો ને ત્યારે તમારા ખાતામાં પંદરસો જમા થશે, આ બે મેમ્બર બનશે ત્યારે, બરાબર. અને આપણે આ ગવર્મેન્ટ થ્રુ કંપની છે એટલે જીએસટી ને ટીડીએસ કપાશે, એટલે ત્રણસો રૂપિયાને એવું કપાય છે, બરાબર. હવે તમે જે બે મેમ્બર બનાવ્યા છે ને એને તમારે કહેવાનું તમે તમારા આગળ બે મેમ્બર બનાવો. એટલે આ બીવાળાએ બે મેમ્બર બનાવ્યા, સીવાળાએ બે મેમ્બર બનાવ્યા, બરાબર. તો આ બીવાળાના બે મેમ્બર થયા ને તો પંદરસોનું પેમેન્ટ આને પણ થશે. આને બે મેમ્બર બનાવ્યા તો પંદરસોનું પેમેન્ટ આને પણ થશે. અને આ છે કોણ? તમારા થ્રુ આવ્યા છે ને, તો તમારે બે બાજુ લાગ્યા ને મેમ્બર, એટલે તમને પંદરસોનું પેમેન્ટ થશે. એટલે બીજી વાર જ્યારે તમે કંઈ કામ નહીં કરો ને તોય તમને પેમેન્ટ થશે, કારણ કે તમારા બીવાળાએ અને સીવાળાએ મેમ્બર બનાવ્યા છે, તો એ બેને તો પંદરસો પંદરસો મળશે, તમને પણ મળશે. એટલે આમાં આવી રીતે કામ કરવાનું છે. આમ નીચે નીચે જેમ લાઈન થતી જાય એમ નીચેવાળાને પેમેન્ટ મળતું જશે ને ઉપરવાળાને મળતું જશે. આવી રીતે આમાં કામ કરવાનું છે. અને આમ થાય આપણે ઘરે બેઠા મોબાઈલ ઘુમેડતા હોય, રીલ્સો જોતા હોય કે યુટ્યુબ જોતા હોય, એના કરતાં થોડોક ટાઈમ તમે આમાં આપશો ને તમને આમાં.
ચલો, તો મેં તમને જે વિડીયો બતાવ્યો છે એના થ્રુ તમને સમજ આવી જ ગયું હશે કે આ કામ માર્કેટિંગ છે, કઈ રીતે કરવાનું છે. એ તમને અમુક ફોટોઝ ને એવું બધું આપવામાં આવશે, એ તમારે સ્ટેટસ લગાવવાનું છે કે તમે ઇન્સ્ટા જે તે યુઝ કરો છો સોશિયલ મીડિયા, એના થ્રુ તમને તમારા મેમ્બર મળશે અથવા તમારા રિલેટિવ છે તમારું સ્ટેટસ ને બધું જોશે ને એટલે તમને બે જણા પૂછવાના જ છે કે ભાઈ તમે શું ચાલુ કર્યું છે, કઈ રીતે વર્ક કરવાનું છે, અમને સમજાવો.
તો એના માટે પહેલાં તમારે શરૂઆત કરવી પડશે. જો તમારે શરૂઆત કરવી હોય તો હું કોન્ટેક નંબર આપું છું મારો, મને તમે મેસેજ કરી શકો છો. ઓકે, એના એ મેસેજ કરો, કોલ કરો, કંઈ બી કરી શકો છો. એન્ડ તમારે જોઈનિંગ કરવું છે તો મને કહો. બહુ જ સારું વર્ક છે. મારા મેં ચાલુ કર્યું છે, મારે બે પેમેન્ટ પણ આવી ગયા છે અને બહુ જ મારે પેમેન્ટ આવી ગયું છે, એટલે હું એમ કહી શકું કે ના ના ભાઈ, વિશ્વાસ કરી શકો છો, બહુ જ સારું છે. ઓકે, તો ચલો હું તમને બતાવું છું એન્ડ કોન્ટેક નંબરને બધી ડિટેલ્સ પણ આપું છું, તો જરૂરથી તમે લોકો કોન્ટેક કરજો. એન્ડ હા, આ સાથે મારો વ્લોગ પણ ત્યાં જ પૂરો થઈ જશે. એટલે આજનો વ્લોગ વીડિયો તમને કેવું લાગ્યું, મારી નવી શરૂઆત તમને કેવી લાગી એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને પ્લીઝ હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તો ચલો જો મારા પેમેન્ટના ફોટોઝ અને મારી કોન્ટેક્ટની ડિટેલ્સ.
જો તો તમે લોકો જ્યારે જોઈનિંગ કરો છો ને ત્યારે તમારા ફોટોવાળું તમને આવું પોસ્ટર કંપની બનાવી આપશે. અને આ મારું એ જોઈનિંગનું પહેલું પોસ્ટર છે ફોટાવાળું. અને આ છે ને મારું બી પહેલું પેમેન્ટ આવ્યું ને ત્યારનો ફોટો છે, એટલે બીજું પોસ્ટર ને મારું બી પહેલું પેમેન્ટ તમે લોકો જોઈ શકો છો. આમાં કંઈ જ ખોટું ફ્રોડ થતું નથી. અને આ છે મારું હમણાં જ આવેલું પેમેન્ટ છે, ત્રીજું બીજું પેમેન્ટ મારું અને ત્રીજું પોસ્ટર છે. આવી રીતે તમને લોકો કંપની પોસ્ટર બનાવી આપશે. જો આ બધા હાઉસવાઈફ છે, બધાએ જોઈનિંગ કરેલું છે અને બધાનું અર્નિંગ ઓનલાઈન થાય છે, ડેઇલીનું ઇન્કમ મળી જાય છે. તો તમે આવા ફોટો સ્ટેટસમાં રાખો તો તમને બી મેમ્બર મળી જશે એન્ડ તમે લોકો બી જોઈનિંગ કરો છો. એના માટે મારો કોન્ટેક્ટની ડિટેલ્સ હું આપું છું. મોર ઇન્ફોર્મેશન માટે પ્લીઝ કોન્ટેક કરજો. જો મોર ઇન્ફોર્મેશન જાણવા માટે પ્લીઝ કોન્ટેક કરો. એન્ડ અમારો આજનો વ્લોગ પણ અહીં પૂરો થાય છે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં આજનો વ્લોગ કેવો લાગ્યો, એન્ડ ચેનલ કરી દેજો સબસ્ક્રાઈબ, શેર પણ કરજો.